હેલો મિત્રો, જુઓ તો અમારા વટામણ ચોકડી પર દોરી પતંગની ને એવી કેવી ખરીદીને એવું કેવું દોરીને એવું પાય છે એ તમને બતાવું. તો જો સ્ટોલ ઉપર ભીડ વધારે છે, અલગ અલગ માણસો બધે. હા હા, જો બધા માણસો ખરીદી કરે. હા હા, દોરીને એવું પાવાનું ચાલુ જ છે, હુકાય છે, તૈયાર દોરી લે છે. જો આ દોરીને ઉપાયું બધું. હા હા, દોરીને એવું બધા જો છોકરાને બધું આવ્યા છે, મોરા ને એવું બધું લે છે, ગુંદરપટ્ટીને એવું. હા હા, કયું ગામ તમારું?
વાણા કહી દે.
વાયણા. હારું, દોરી વીંટવાની છે હજી? વીંટવાની છે દોરી? રંગાઈ દીધી. હા, તમે મોરું લેવા આવ્યા?
બધું લેવા આયા હી.
હા, એવું?
બધું લેવા આયા હી.
કયું ગામ તમારું?
પાલડી.
પાલડી. હા હા, પાલડીથી આવ્યા. ધોળ, હા હા, ધોળકા પાલડી. હા, વગાડો. અરે હા ભાઈ, વાગી હો, વાગી પીપુડી વાગી. આપને દીધી બે. હા, જો
કોણ કોને લેવાના? આયો. હા
બે બાજુથી પાવ હો.
હા.
હમ
એમાં ભાઈ લઈ ગયો.
આટા ઉડે હો.
અમારો સ્ટાફ છે ભાઈ હો ભાઈ.
આ તમારો સ્ટાફ આવ્યો?
હા.
બરોબર.
મેં પતંગોનું લીધું ભાઈ.
અઢી હજાર વાળા.
હા, પાંચ હજાર.
ભાવ તમને કીધો ઈ. પેલા એકસો વીસ થશે અને એકસો પચીસ. ઓય ઉભા રહી ઉતાર લેજો હો, સુરેશભાઈ. પીસોડા લેવા આયા. પીસોડા લઈ લે પેલો.
હા, પીજુડા લઈ લો.
હા બસ, પીસોડા લઈને પછી વગાડી દઉં.
હમ.
સ્ટાન્ડર્ડ દોરી પાવાની. જોજો, દાંડિયો વાગે ને એ ધ્યાન રાખજો.
ઓલે તમાર પાટો બંધાવાનું થાય.
એ આ- આનું ધ્યાન રાખજો ભાઈ બધાય. એ ક્યારેક મૂક દેવાનું હતું. એ ક્યારેક નહીં.
ક્યાંક મૂકજો ને આડું.
ઓલે ઓલે મૂક દેવાની. આવડું આમ ખેંચી દેવાનું. ચાલ હાલ. હા, મોટર એ બાજુ મૂકજે, આ બાજુ રહે, ભટકાય નહીં એ ધ્યાન રાખજો. એ નહીં, એ નહીં, આમની આમની.
અધર મેં અધર.
હા ભાઈ, એમની. બસ ને ભાઈ ભાઈ.
દાંડિયો ભટકાય નહીં.
કોલિંગ.